શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 10 Mayનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે તન મન બંને રામાર્પણ. ભગવાનની ઉપાસના દૂર કરતી સર્વ યાતના, ચિત્તની સ્થિરતા તો ભગવાનની ઉપાસનામાં નિશ્ચિતતા. દેહ જો અતિ જીર્ણ તો એ વાસનાનું જોર અનિવાર્ય, એ જાણીને ચિત્ત એક ભજીએ ભગવાન. હૃદયમાં ભગવાનનું ધ્યાન નામ વિના ઉચ્ચાર ન જાણ. સાથે વ્યવહારનું જતન, ન દુખવું કોનું અંતઃકરણ. એવો નિયમ જેની પાસ, રામનો ત્યાં રહેવાસ. હું રામનો રામ તમે મારા, રાખવી એ જ અખંડ આશ. એવા તો ભજવા શ્રીરામ લાગે પ્યારા જેવા પ્રાણ. હવે બીજું ન કહેવું કાંઈ, વિના રામ જીવવું નહીં. બનવા કાળ તે બનતું જ જાય, ભગવાનની ઈચ્છાથી થાય. એ જાણવું આપણે મન, ઉપાસના તે તેનું નામ. અખંડ રામ સેવાનો જેને લાભ, ધન્ય ધન્ય તેની માત. સ્વાર્થરહિત સેવા રામ, એથી લાભ બીજો ન જાણ. રામમાં રાખવું આપણું મન, કરતા જવું માનસ પૂજન. વાચાથી ઈશ્વરનું નામ, કાયાથી ઈશ્વરની સેવા. મનમાં ઈશ્વરનું ધ્યાન થઈને રહેવું રામાર્પણ.
એથી સેવા અન્ય ન જાણ. ઉપાસના જોઈએ બળવાન, તેમાં નહીં કોઈ અડચણ. ઉપાસનાનું જોઈએ જોર, જેથી થાય મન તો સ્થિર. આપણું જીવન જેને હાથ, હંમેશા રાખવો તેનો સાથ. જે જે કાંઈ કરતો હું, તે તે જોઈએ ઈશ્વર સહુ. ન છોડીએ મનની ધીર, કહીએ મારા છે રઘુવીર. કરીએ ઈશ્વરનું ચિંતન, પોતાનું થાય વિસ્મરણ. સર્વ કાંઈ રામાધીન, નિમિત્ત માત્ર તો આપણ. રામમાં રાખીએ આપણું ચિત્ત, સંસારીને જેવું વિત. ઉપાસના કરતા જે નર, રહેવું તેમણે સદા સાવધ. આજ લગી કરી ઉપાસના, રખે આવે એમાં કો ઉણપ. સાંભળવું સર્વે જે કહે તે, પણ ઉપાસનાથી દૂર ન થઈએ. રામ મારા દેતા દેતા, રામ મારી આસપાસ. રામ વિના જગમાં બીજું, ન જોઈએ એથી કો બીજું. એક સદગુરુ આજ્ઞા પ્રમાણ, એ જ રામ સેવા જાણ. મોટા મોટા ઋષિને મુનિ, યતિ સંતને સાધુજની, સૌએ કર્યું એક જ ખાસ, રામ વિના નહીં બીજું સાચ. રામ પર રાખીએ પૂર્ણ વિશ્વાસ, નહીં કરીએ તપ ઉપવાસ. ઉપાસનામાં રહીએ આપણ, એ જ રામનું સાનિધ્ય જાણ. સ્વાર્થ રહિત જે થાય સેવ, તે જ સ્વીકારે દેવાધિદેવ. જગમાં બનતું જે જે કાંઈ, રામ કરતા તે તે સહી. રાખવો એ એક જ વિશ્વાસ, સમાધાનનો માર્ગ એ જ સાચ. પરમાત્માની સત્તા જ્યાં, ચાલે નહીં કોનું એ ત્યાં. એટલે રાખે જેમ આપણને રામ, રાખી રહેવું સમાધાન. ચિત્તમાં ઈશ્વરનું ધ્યાન, આપણે રહીએ રામાર્પણ, એથી સેવા અન્ય ન જાણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.